Kalol સિટી પોલીસના કોન્સ્ટેબલ હરેશસિંહ અને ચેતનસિંહને એક બાતમી મળે છે અને આ બાતમીને આધારે mobile ચોરને ઝડપી લેવામાં સફળતા મળી છે. કલોલના રાજધાની ટેનામેન્ટ પાછળ આવેલ કાચા છાપરામાં રહેતા મૂળ હિંમતનગરનો વિપુલ અવારનવાર કલોલમાંથી લોકોના mobile ચોરી કરતો હતો, જેને પગલે તેના વિરુદ્ધ police સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં પણ આવી હતી. Kalol શહેર police પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન આ બંને કોન્સ્ટેબલોને બાતમી મળી હતી કે તમે જેને શોધી રહ્યા છો તે વિપુલ કલોલના સિંદબાદ બ્રિજ નીચે ઊભો છે, જેને પગલે police પેટ્રોલિંગ કરી રહી હતી તે સીધી સિંદબાદ બ્રિજ નીચે પહોંચી હતી અને આ mobile ચોર વિપુલને ઝડપી લીધો હતો. પોલીસે જઈને વિપુલની અંગઝડતી કરતા તેની પાસેથી ત્રણ mobile મળી આવ્યા હતા. પોલીસે વિપુલની પૂછપરછ કરી હતી, પરંતુ તેણે સંતોષકારક જવાબ નહોતો આપ્યો અને ગલ્લા તલ્લા કર્યા હતા. vivo કંપનીના આ mobile ક્યાંથી આવ્યા તેનો તેણે કોઈપણ જાતનો જવાબ ન આપતા પોલીસે યુક્તિ પ્રયુક્તિ કરીને તેની પાસેથી માહિતી કઢાવી હતી. તે દરમિયાન વિપુલે કબૂલ કર્યું હતું કે તેણે આ ત્રણેય mobile Kalol શહેરમાંથી જ ચોરી કર્યા હતા, જેને પગલે પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. આ mobile ચોર વિરુદ્ધ હિંમતનગર, અડાલજ અને ચાંદખેડા police સ્ટેશનમાં કુલ છ જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે. બીજી તરફ અડાલજ પોલીસે બાતમીની આધારે ઝુંડાલ બ્રિજ નજીક ક્રેટા ગાડીમાંથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી લીધો હતો. ગાડીમાંથી રાજસ્થાનના બાડમેર જિલ્લાના મહેશ બિશ્નોઈ અને કૃષ્ણારામ બિશ્નોઈ મળી આવ્યા હતા. ગાડીની તલાશી લેતા ગાડીમાંથી બે પોઈન્ટ સાઠ લાખ રૂપિયાનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, mobile અને ગાડી કબજે કરી હતી.